નારદજીને થયું કે આ પાંચ જણા ઘરમાં એક સાથે આનંદમાં નથી રહી શકતા, તો ભગવાનનો આટલો મોટો પરિવાર પ્રભુ કઈ રીતે રહેતા હશે? પણ પ્રભુ તો દરેક સંબંધોને નિભાવતા જાણે છે. પ્રભુ જેવો કોઈ ઉત્તમ સંસારી નથી અને પાછો પ્રભુને કોઈ સંસાર લેપ કરતા નથી. દરેક સંબંધો નિભાવતા શીખવા હોય તો પ્રભુ પાસે શીખો. પિતા કેવો હોય તો ઠાકોરજી જેવો. અહીંયા નારદજી જ્યાં જ્યાં મહેલોમાં ગયા દરેકને એમ લાગે જાણે પ્રભુ અમને જ વધારે સ્નેહ કરી રહ્યા છે. એના જેવો સ્નેહી કોણ, એના જેવો મિત્ર કોણ, એના જેવો સખા કોણ, એના જેવો બંધુ કોણ, એના જેવો પિતા કોણ? દરેક સંબંધોમાં કૃષ્ણને મૂકીને જુઓ, એના જેવો બીજો કોઈ સંબંધી નહીં મળે. એટલે જ મહાપ્રભુજીએ કહ્યું, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. સર્વભાવે એને ભજો, કારણ કે એને ભાવનાને પૂર્તિ કરતા આવડે છે. એ તમારી ભાવનાને નિષ્ફળ નહીં થવા દે. નારદજી જ્યાં જ્યાં જઈને ગયા, કારણ કે દુનિયામાં કઠિન એ જ છે નિકટના સ્વજનો સાથે આનંદમાં રહેવું. દૂર દૂર અજાણ્યા જોડે તો બધાય સારા હોય છે, પણ સ્વજનોની સાથે પ્રસન્નતામાં રહેવું એમાં જ માણસની પરીક્ષા છે. પ્રભુએ ગૃહસ્થાશ્રમનું દર્શન, કૃષ્ણ તમને ગૃહસ્થી બનાવવાની વાત કરે છે, તમને સંન્યાસી બનાવવાની વાત નથી કરતો. એ તો કે તને જે જવાબદારી મળી છે એને તું આનંદથી નિભાવ, એને તું પ્રસન્નતાથી નિભાવ, તો જ તારા જીવનની સાફલ્ય અને સાર્થકતા છે. અને એટલા માટે પ્રભુ શ્રેષ્ઠ ગૃહસ્થાશ્રમ જીવી અને પ્રેરણા આપે છે. એક એક ઘરમાં જઈને જ્યાં નારદજી જુએ છે, દરેક ઘરમાં પ્રભુ પ્રસન્નતામાં રહે છે. સમાજમાં સફળતા માટે એક વ્યક્તિ સફળ થયો તો એના ઘણાય પાસા છે, સામાજિક, પારિવારિક, સાંસ્કૃતિક, આધ્યાત્મિક, આર્થિક, આ બધા જ પાસા જોઈ અને પછી કોઈની સફળતાને નક્કી કરવી જોઈએ. ગૃહસ્થાશ્રમનું દર્શન કર્યું છે. જરાસંઘ ઉદ્ધારની કથા આવી, યુધિષ્ઠિર દ્વારા રાજસુ યજ્ઞમાં શિશુપાલ વધની કથા આવી. અપશબ્દો બોલ્યો છે, ભગવાન એનો ઉદ્ધાર કર્યો. સુદામા ચરિત્ર આવ્યું. સુદામા ચરિત્રનું વર્ણન કરતા બોલ્યા, કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત, કૃષ્ણનો કોઈ એક સખા કેવો છે? બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ, બ્રાહ્મણ છે, લૌકિક ધન તો નથી પણ બ્રહ્મવિત્ત છે. બ્રાહ્મણ પાસે એના ભજનનું ધન હોવું જોઈએ, એના જપનું ધન હોવું જોઈએ, એના જ્ઞાનનું ધન હોવું જોઈએ. બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ, અને તો જ એના આશીર્વાદ ફળે.
ઘણા છૂટથી આશીર્વાદ આપે, પણ આશીર્વાદ આપવાનું બળ પણ છે કે નહીં? પોતાનું કરેલું ભેગું કરેલું ભજન હોય તો જ આપણા આશીર્વાદ ફળે. બ્રાહ્મણો બ્રહ્મ વિત્રમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ, બહુ ઇન્દ્રિયોની લાલસા નથી, પ્રશાંત આત્મા, આત્મામાં શાંતિ છે, ચિતેન્દ્રિય ઇન્દ્રજીત છે. અયાચક વ્રત લીધું છે, ક્યારે કોઈની પાસે માંગીશ નહીં. અયાચક વ્રત તો લીધું. પત્ની કહેવા લાગી, નાથ, આપના સંકલ્પ પર મને ગૌરવ છે, પણ બાળકો ભૂખ્યા સૂઈ જાય ત્યારે એ મારાથી જોવાતું નથી. હું તો આપની સાથે ભૂખી રહી લઉં, પણ બાળકો જ્યારે રાતના રડતા હોય કે મને કંઈક ભોજન આપો, અને આપણા ઘરમાં કાંઈ ન હોય, દૂધ માંગે તોય લોટ પાણીમાં ભેળવીને પછી એમને પીવડાવું. નાથ, એમના ભૂખ્યા ચહેરા મારાથી જોવાતા નથી. મેં સાંભળ્યું છે કે દ્વારિકાનો નાથ આપનો મિત્ર છે. માંગવા જાઓ એમ નથી કહેતી, પણ એવું સાંભળ્યું છે, એક વાર કોઈ એના દર્શન પણ કરી લે ને તો એના જન્મ જન્માંતરનું દારિદ્ર ટળી જાય છે. એક વાર જાઓ. વારે ઘડીએ રોજ પત્ની કહેવા લાગી. ત્યારે સુદામાજીને એમ થયું, આ પત્ની નથી બોલતી, મને લાગે છે દ્વારકાધીશને મને મળવાની ઈચ્છા થઈ લાગે છે, અને એટલા માટે એની જીહ્વા પર બેસીને મને આમંત્રણ આપી રહ્યા છે. જો ઘણીવાર ઘણા લોકો કોઈ વાત કહે ને ત્યારે સમજદાર સમજી જાય કે હમણાં આ નથી બોલતા, આની જીભ પર બેસીને ભગવાન મને કંઈ કહી રહ્યા છે. ક્યારેક કોઈ ગુરુના મુખે કોઈ એવી વાત નીકળે, કે કોઈ પ્રભુના મુખે, ક્યારેક કોઈ વ્યક્તિના મુખે. ભગવાન સીધો આવીને કહેતો નથી, ક્યારેક ને ક્યારેક કોઈની જીભનો ઉપયોગ કરી આપણને સંકેત કરતો હોય છે. એ તો આપણી ભક્તિની એવી તૈયારી જોઈએ કે આપણને સમજાઈ જાય, હમણાં આ નથી બોલ્યા, ઠાકોરજીએ મને કંઈક કહ્યું છે, પ્રભુ મને કંઈક સંકેત કરી રહ્યા છે. એ આપણી તૈયારી હોવી જોઈએ. ઘણી વાર એ આપણા સામે આપણું કામ કરવા આવે, આપણી તૈયારી જોઈએ કે આપણે ઓળખી જઈએ, હમણાં આ સેકન્ડે આની ભીતર ભગવાને પ્રવેશી અને મને મદદ કરી છે. કેટ કેટલી વાર ભગવાન આપણી સામે આવે છે. આ તો આપણે એવી શરત લગાવીને બેઠા કે સંકલ્પ કરીને વિચાર્યું કે ભગવાન આવે એટલે આવા જ હોય, માથે મોરપીંછ હોય ને પીતાંબર હોય ને વાંસળી વગાડતા વગાડતા ધુમાડો થાય ને મ્યુઝિક થાય ને પછી ભગવાન આવે. આ તો આપણી કલ્પનાઓ છે. એ તો ક્યારે ક્યારે કયા રૂપે સામે આવીને, લોકો કહેતા ને, એક ભક્ત ગામમાં રહેતો, એ ગામમાં પૂર આવ્યું અને પરમ ભક્ત ભગવાન, અને પાણી વધવા લાગ્યું.
અને બી પહેલા માળે ચડી ગયો અને પાણી વધી રહ્યું છે. એટલે પાડોશી આવીને કહે કે ચલો ચલો જલ્દી ભાગો, નહીં તો ડૂબી જઈશું. અને પેલા તો ભગવાન એવા ભગત કે મને તો ભગવાન લેવા આવે તો જાઉં, નહીં તો હું ના જાઉં. પાણી વધી ગયું, બીજા માળ ચડી ગયા. નાવ લઈને આવ્યું કોઈ કે ચલ બેસી જા, અમે બચાવવા નીકળ્યા છે, ડૂબી જઈશ તો પાર, મને તો ભગવાન લેવા આવે તો જાઉં, બાકી તો હું તો ના જાઉં. ધાબે ચડી ગયો ત્યાં સુધી પાણી, તો હેલિકોપ્ટરથી બચાવવા લોકો આવેલા અને દોરડું નાખ્યું કે પકડી લો, ડૂબી જશો. મને તો ભગવાન લેવા આવે તો જાઉં, બાકી હું ના જાઉં. અને પાણી વધી ગયું, ડૂબી ગયા. અને એવા લાલ પીળા થાય, છેક સુધી ભગવાનને યાદ કર્યા ને એક વાર બચાવવા ના આવ્યા. છેક સુધી પ્રભુને યાદ કરે, લલવૈકુંઠ મળ્યું. સામે સિંહાસન પર ભગવાન બિરાજેલા છે અને આ લાલ પીળા થાય, પ્રભુ ત્રણ ત્રણ વાર મેં આપને કેટલી વાર પુકાર કર્યા, મને બચાવવા આવ્યા તોય મેં ના પડી કે ભગવાન લેવા આવે તો જઈશ, બાકી આપ એક વાર બચાવાય ના આવ્યા. પ્રભુ કે એક વાર નહીં ત્રણ વાર આવેલો, એક વાર પાડોશી બનીને આવ્યો, બીજી વાર નાવ લઈને આવ્યો, ત્રીજી વાર તો હેલિકોપ્ટર લઈને આવ્યો, પણ તું મને ઓળખી ન શક્યો એ તારો વાંક છે. એમ ભગવાન જીવનમાં ઘણી વાર કેટ કેટલા રૂપે સામે આવતો હોય, આપણે ન ઓળખી શકીએ, આપણો વાંક છે. ફરિયાદ તો કરી દઈએ છે, શું આપણી તૈયારી છે સામે આવેલા ભગવાનને ઓળખી જવાની? અનેક રૂપે સામે આવે છે. સુદામાજીનો સંકલ્પ છે, મનમાં થયું ક્યાંક પ્રભુ મને મળવા માંગે છે ને એટલા માટે આમંત્રિત કરી રહ્યા છે. કહ્યું ઠીક છે, તું આટલી વાર કહે છે તો કાલે જ હું દ્વારિકા જવા નીકળીશ. આ અવસ્થામાં પણ ખાવાના ફાફા છે અને કહે છે આટલા વર્ષ પછી જાઉં છું, પ્રભુ માટે શું લઈ જાઉં, એને શું આપીશ, ખાલી હાથે કેમ જવાય એની પાસે? પત્નીને લાગ્યો સંકોચ, આસ પડોશમાં ગઈ અને તાંદુલને પૌવા લઈને ભેગા કર્યા, પોટલી બાંધી. બીજા દિવસે જવા નીકળ્યો સુદામા અને પોટલી આપી, દ્વારિકાધીશને આપણા તરફથી આ આપજો. કૃષ્ણ શરીર છે, ધોતીઓનો ઉપરણો ધારણ કર્યો છે, હાથમાં લાકડી લઈને સુદામા નીકળ્યા છે દ્વારિકાધીશને મળવા માટે. કેટલા દિવસથી ભોજન પેટમાં ગયું નથી, થાકી ગયા, સૂઈ ગયા એક વૃક્ષની નીચે. અને પ્રભુને થયું કે મારો ભક્ત મારી તરફ આવવા નીકળ્યો છે, એ દસ ડગલા ચાલે તો નેવું ડગલા હું ચાલું. યોગ નિંદ્રામાં સુડાવીને ઉપાડ્યા અને દ્વારિકાની બહાર મૂકી દીધા. જાગ્યા અને થોડાક ડગલા આગળ વધ્યા અને સુવર્ણની દ્વારિકા દેખાઈ. અરે આ કઈ નગરી છે? કોઈ મુસાફરને પૂછ્યું, કહ્યું આ તો દ્વારિકાધીશની દ્વારિકા છે. અરે આટલી જલ્દી હું આવી ગયો, દ્વારિકાધીશનો મહેલ ક્યાં છે? શોધતા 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 સુદામાજી બહાર આવ્યા છે. દ્વારપાલો બહાર ઉભા છે.
કહે છે, અંદર જઈને સમાચાર આપો, એમનો મિત્ર સુદામા બહાર ઉભો છે. દ્વારપાલો કહેવા લાગ્યા, અરે તારા જેવા તો રોજ કેટલાય લોકો આવે, બધાને ભગવાન મળવા જાય તો પછી રાજકાજ ક્યારે કરે, જાજા નહીં મળે. ફરી થોડી વાર થઈને પાછા આવ્યા અને કહેવા લાગ્યા, એક વાર જઈને કહો તો ખરા કે સુદામા બહાર ઉભો છે, તને કહ્યું ને એક વાર નહીં મળે. થોડી વાર થઈને ફરી આવ્યા અને ધક્કો માર્યો છે દ્વાર પર, તને એક વાર કહ્યું ને કે ના આવીશ. આંખમાં આંસુ આવી ગયા. આટલા વર્ષે હે પ્રભુ તને મળવા આવ્યો ને તું દર્શન નહીં આપે. રડતી આંખે દ્વારપાલોને વિનંતી કરે છે કે હું વંદન કરું છું, વિનંતી કરું છું, એક વાર જઈને કહી દો અંદર કે એનો મિત્ર સુદામા બહાર ઉભો છે. દ્વારપાલોને પણ થયું, આ આટલી વાર કહે છે તો લાવ એક વાર જઈને કહી તો દઉં. દ્વારપાલો ભીતર આવ્યા છે, સોનાના ઈંડોળે પરમાત્મા ઝૂલી રહ્યા છે અને જઈને સમાચાર આપ્યા, મહારાજ બહાર કોઈ ગરીબ બ્રાહ્મણ ઉભો છે, પોતાનું નામ સુદામા કહે છે. અને જ્યાં સુદામા નામ કર્ણમાં પડ્યા, પરમાત્મા દોડ્યા છે, ભાગતા જાય, ફલાંગો ભરતા જાય, કૂદતા જાય. આઠે પટરાણીઓ ચકિત થઈને જુએ છે, આ આટલા રાજા મહારાજાઓ મળવા આવ્યા, પણ આ રીતે તો પ્રભુ ક્યારે સ્વાગત કરવા દોડ્યા નથી. ભાગતા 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 બહાર આવીને બાથ ભીડી છે સુદામાને. અરે મિત્ર, આટલા વર્ષો પછી તને મારી યાદ આવી, આવ આવ પધારો પધારો કરી પોતાના સુવર્ણના સિંહાસન પર સુદામાને બિરાજમાન કર્યા છે. પાઠે પટરાણીઓને કહ્યું, જલ્દી કેસરનું જળ લઈને આવો, મારે આના ચરણ પખારવા છે. પણ રાણીઓ કેસરવાળું જળ કરે એના પહેલા પાની પરાત કો છૂયો નહીં, અસુવન જલ સે પગ ધોય. એ જલ લઈને આવે એના પહેલા તો પ્રભુએ પોતાના અશ્રુઓના જલથી સુદામાના ચરણ પખાર્યા છે. બસ સુદામાની સામે જોતા જાય ને રડતા જાય પ્રભુ, અને અહીંયા સુદામા રડતા જાય. અરે પ્રભુ આ શું કરી રહ્યા છે? ના, હું જે કરું છું મને કરવા દે, કારણે નથી, મારી ઈચ્છાથી મેં ઓઢેલી છે. જે આપનું આપેલું આપને ધર્યા વગર ખાઈ જાય એની તો આ જ દશા થવી જોઈએ. પ્રભુ કહે તો નાનપણની વાતો નાનપણમાં નિર્દોષ ભાવમાં થયું હોય એ તો બધું ભૂલી જા સુદામા, હવે તો નવું જીવન શરૂ કરવાની વાત છે. ભાભીએ મારા માટે કંઈક મોકલ્યું છે. પ્રભુના મહેલ અને વૈભવને જોઈને પોટલું સંતાડવા લાગ્યા સુદામાજી. પ્રભુ કહે, સુદામા હજી સંતાડવાની આદત તારી ગઈ નથી, બતાવો કાળ શું છે? અને હાથમાંથી ઝૂંટવી અને મુઠ્ઠી ભરી ભરીને તાંદુલ પ્રભુ આરોગે છે. કુબેરનો વૈભવ એને આપી દીધો છે. એક આ તાંદુલ બે મુઠ્ઠી આરોગીને કુબેરનો વૈભવ આપ્યો. સુદામાને તો ખબર ન પડી કે શું થઈ રહ્યું છે. પ્રસન્ન થાય છે જો હું પ્રભુને આપી રહ્યો છું. આપણે રાજી થઈએ ને, મેં ઠાકોરજીને આ આપ્યું, મેં ઠાકોરજીને આ આપ્યું, મેં ઠાકોર, પણ તને કોણે આપ્યું? એક ફૂલ તોડીને આપણે ઠાકોરજીને કહીએ કે મેં ફૂલ ધર્યું, અરે એ બીજ કોનું, એ ભૂમિ કોની, એ પાણી કોનું, એ સૂરજ કોનું, એ ઉગાડ્યું કોણે? આપણે તો તોડ્યું ને કહીએ મારું ફૂલ. અરે તું ફૂલ જ છું કે સમજે છે ફૂલ તારું છે?
એનું જ છે, આપણા થકી એના સુધી પહોંચે છે. બસ, આપણું તો કાંઈ નથી હોતું. આપણે શું લઈને પેદા થઈએ છે? આપણા કર્મો. અને શું લઈને જઈએ છે? આપણા કર્મો. ધનાની ભૂમૌ પશવસ્ય ગોષ્ઠે ભાર્યા ગૃહદ્વારી જના સ્મશાને દેહ ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એક. મેળવેલું બધું મૂકી જઈએ છે અને કરેલું બધું ભેગું આવે છે. પ્રભુનું સર્જન જુઓ, પૈસા માટે પાપ કરે. ભગવાનનું સર્જન કેવું છે? પૈસા રહી જાય ને પાપ ભેગા આવે. મળ્યું એ મૂકી જવાનું, કર્યું એ ભેગું આવે. આજ એટલે જ કહ્યું કે જે પૈસા માટે પરસેવો પાડે તો બરાબર, પણ પર સેવા માટે જે પૈસા પાડે ને એ જ સાચો ભગવાનનો ભક્ત છે. આપણે પૈસા માટે પરસેવો પાડી બરાબર, પણ પર સેવા માટે પૈસો પડે ત્યારે માનવું કે આ મારા પુણ્યની કમાઈ છે, જેના થકી સત્કાર્યો થઈ શકે, તો માનવું આ કોઈના આશીર્વાદથી મને મળેલું ધન છે, આ કોઈની દુઆથી કમાયેલું મારું ધન છે, જેથી આનાથી સત્કાર્ય થયું, મારા આત્મોદ્ધાર અને પુણ્યના કાર્યો થયા. અહીંયા કહ્યું મેળવેલું બધું મૂકી જવાનું, કરેલું બધું ભેગું આવવાનું. આજ ભગવાનનું સર્જન છે, આજ ભગવાનની રચના છે. સુદામાને આટ આટલું પરમાત્માએ આપ્યું, ખબર ન પડવા દે. અને ઠાકોરજી કોઈ દિવસ કોઈને ખબર પડવા દેતા નથી કે આપનારો હું છું. ભક્તે સતત યાદ રાખવાનું, મહાપુરુષો સતત યાદ અપાવતા રહેશે, જોજે ઠાકોરજી આપેલું છે, ઠાકોરજી આપેલું છે. ઘણા દિવસ સુધી સુદામાને રાખ્યા છે, ખૂબ આનંદમાં સુદામા રહ્યા છે. ઘણા દિવસ થઈ ગયા એટલે સુદામાએ કહ્યું કે પ્રભુ હવે મને આજ્ઞા આપો, હું પાછો જાઉં. જ્યાં આમ કહ્યું તો પ્રભુએ કહ્યું તારી ઈચ્છા સુદામા, પણ મારા વસ્ત્ર, મારા શણગાર ફરી પાછા જૂના વસ્ત્રો લાવીને સુદામાને આપ્યા. પાછા એ જૂના વસ્ત્ર પહેર્યા સુદામાએ, મનોમન આભાર માન્યો, સારું થયું પ્રભુ આપે મને કંઈ આપ્યું નહીં, તો આજે જેમ આંખથી આંખ મિલાવીને આપની જોડે વાત કરું છું ને, કદાચ ન કરી શકું. પણ સુદામાને ક્યાં ખબર છે કુબેરના વૈભવ ભરી દીધા છે. સુદામાએ કહ્યું કે પ્રભુ હવે મને આજ્ઞા આપો, હું જાઉં. ઠીક છે સુદામા. સુદામાનું હૈયું ભરાયું છે, પ્રભુના નેત્રો ભરાયા છે, જલ્દી વહેલો મળજે. ચાર ડગલા ચાલીને ઉમરે પહોંચ્યા સુદામા, અને પ્રભુએ પાછળથી અવાજ લગાવ્યો, સુદામા. પાછળ વળીને સુદામા જુએ, શું છે પ્રભુ?
આટલા વર્ષે તું આવ્યો, ફરી કોણ જાણે આપણે ક્યારે મળીશું. હા પ્રભુ, કોણ જાણે ક્યારે મળાય. પ્રભુ કહેવા લાગ્યા, સુદામા, તારી કોઈ નિશાની તો આપતો જા. સુદામાને સંકોચ થયો કે પ્રભુ, મારી પાસે તો કાંઈ નથી, હું આપને શું નિશાની આપું? પ્રભુ કહે, મારે બીજું કાંઈ નથી જોઈતું, તારી પાદુકા કાઢીને જતો રહે, તારી પાદુકા મૂકતો જા, એને જોઈ જોઈને હું તને યાદ કરીશ. પ્રભુ, મારી પાદુકા? લોકો આપની પાદુકાનું પૂજન કરે, એને માથે ચડાવે, મારી પાદુકા આપ રાખો એ કોઈ યોગ્ય થોડી છે. ના સુદામા, મારી ઈચ્છા છે તું તારી પાદુકા મૂકીને જા. ઠીક છે પ્રભુ, આપની જેવી ઈચ્છા. દરવાજાના ખૂણે બંને પાદુકાઓ કાઢી ખુલ્લા પગે સુદામા દ્વારિકાની બજારમાં નીકળ્યા છે. અને આ જોઈ હવે તો આઠે પટરાણીઓનો પિત્તો ગયો. હદ કરો છો પ્રભુ આપ, આ ગરીબ બ્રાહ્મણની પાદુકા પણ લઈ લીધી અને આમ ખુલ્લા પગે જાય સારું લાગે છે? આવું કેમ કર્યું પ્રભુ આપે? પ્રભુ કહે, મેં જાણી કરીને પાદુકા લઈ લીધી. કેમ પણ પ્રભુ? પ્રભુ કહે, ખુલ્લા ચરણારવિંદથી મેં બ્રજને તો પાવન કર્યું, પણ દ્વારિકાને પાવન કરવાનું સામર્થ્ય મારામાં નથી. સુદામા જેવા ભક્તો જ્યારે ખુલ્લા પગે જશે તો મારી દ્વારિકા ચોથું ધામ બની જશે. આવા સંજોગોમાં પણ જે મને ખવડાવીને જાય છે એવા ભક્તોની ચરણ ધૂલી જો દ્વારિકાની ભૂમિને સ્પર્શ કરે તો મારી દ્વારિકા તીર્થ બની જાય. અહીંયા કોઈ દ્વારિકામાં યાત્રા કરવા આવે તો એના જન્મ જન્માંતરના પાપ કપાઈ જાય. આ ભક્તો જ આ ભૂમિને તીર્થ બનાવતા હોય છે. દ્વારિકાને પાવન કરવાનું સામર્થ્ય મારામાં નથી, એટલે જાણી કરીને મેં પાદુકા લઈ લીધી. અને ચાલતા ચાલતા સુદામા મનમાં પ્રસન્ન થતા થતા પ્રભુને આપીને આવ્યો છું, એમને ખવડાવીને આપ્યો છું, એમને જમાડીને આવ્યો છું. અને જ્યાં આવ્યા છે પોતાના ગામમાં, ઝૂંપડું ગાયબ, સોનાનો મહેલ ઉભો છે. ગભરાઈ ગયા સુદામા, અરે મારું ઝૂંપડું કોઈ રાજાએ તોડી નાખ્યું, પોતાનો મહેલ બાંધી દીધો, મારી પત્ની મારા બાળકો ક્યાં ગયા હશે? ગભરાયા, ડર્યા. અરે મેરી કુટિયા કહાં ગઈ, કિસી રાજા ને મહેલ બના દિયા હૈ. અને ઉપર ઉભેલી એની પત્ની હાથ ઊંચો કરીને બોલાવે, આવી જાઓ, આવી જાઓ. અને જો આ કોણ રાણી છે બોલાવે છે. બેસી ગયા ખૂણામાં નીચે રસ્તામાં, અને દાસીઓને લઈને પત્ની આવી. અરે નાથ, પ્રભુની કૃપા થઈ ગઈ છે. જ્યારે બધે વૃત્તાંત કહ્યું, પોક મૂકીને સુદામા રડી પડ્યા. તું રહ્યો કપટીનો કપટી, મને તો એમ થયું કે હું તને ભોગ ધરીને આવું છું, મને ક્યાં ખબર કે તું આ કુબેરના વૈભવ ભરી દે છે.